DNTV, a leading local news channel of Vadodara.
જિલ્લાના નમો કમલમ કાર્યાલય ખાતે પ્રમુખ પદ મેળવવા માટેના ફોર્મ ભરવા માટેની હોડ જામી હતી. જિલ્લાના નમો કમલમ કાર્યાલય ખાતે પ્રમુખ પદ મેળવવા સક્ષમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા, ત્યારે આ ફોર્મ ભરવા માટેની હોડ જામી હતી. ચૂંટણી અધિકારી સમક્ષ દાવેદારોના ફોર્મ રજૂ કરવામાં આવ્યા હતા, જે ઉમેદવારોના ફોર્મ તારીખ 6ના રોજ પ્રદેશ કાર્યાલય બેઠકમાં રજૂ કરાશે. તે બાદ 10મી જાન્યુઆરીએ જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. ચૂંટણી અધિકારી અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે પાર્ટીની સૂચના મુજબ અને નક્કી કરેલા ક્રાઇટેરિયા મુજબ દાવેદારોના ફોર્મ લેવાશે. ફોર્મ સ્વીકાર્યા બાદ આગેવાનો સાથે બેઠક થશે. બેઠક બાદ દરેકના ફોર્મમાં રિમાર્ક કરવામાં આવશે, ત્યારબાદ પાર્ટીમાં સબમિટ કરાશે. પ્રમુખ પદે ઉમેદવારીમાં મહિલાઓએ પણ દાવેદારી કરી હોવાનું જાણવા મળ્યું છે. આમ નમો કમલમ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારી અમિત ચૌધરી અને સહ ચૂંટણી અધિકારી જયદીપસિંહ રાઠોડ આ પ્રક્રિયાને લઈને આવી પહોંચ્યા હતા.
નમસ્કાર. શું છે? કેમ છો?
હા, બોલો. શાંતિ આપણે વડીલો ભલાઈ
જલસા છે ને, શાંતિ વાંધેની.
ભલાઈ એમ કરી.
કહેવાય નહીં.
કેવું છે? બસ બસ બસ, કેમ છો?
સારું ને, જો મિત્રોનું કદ મોટું થાય ને અને સાચા માર્ગે થાય ને તો વધારે સારું, આપણે ખુશ છીએ.
તારા મારા કરતા મોટા બ્રાહ્મણ તય છે.
પતા નહીં.
મોટા બ્રાહ્મણને લઈ જાઓ.
શું કરવું પડે હવે? એવું કંઈ કરવું પડે.
બેકલાઇટ આવશે, બેકલાઇટ આવશે.
શહેર અને જિલ્લા પ્રમુખોની જે સેલ્સ છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. શિસ્તની બનેલી આ પાર્ટી છે અને બંને કમલમ ભારતીય જનતા પાર્ટી જિલ્લાનું કાર્યાલય છે, ત્યાં અત્યારે સેલ્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. આપ જુઓ કે
જય માતાજી.
આજે રસિકભાઈ મોબાઈલ નહીં બોલવા.
કઈ વાંધો નહીં ભાઈ.
મોબાઈલ નહીં બોલવા.
ક્ષણોમાં અન્ય જે મુખ્ય ચૂંટણી અધિકારી છે અમિત ચૌધરી, તેઓ એ આવી પહોંચશે અને ત્યારબાદ જે પ્રક્રિયા છે તે
2024 નંબર છે.
ચાલો.
હા, 26 નંબર.
પહોંચ્યો નાયરા પાસે પહોંચ્યો. પણ ફોન કરીને પેલું ટાયર આવી જાય, આપણે શું ટ્યુબ આવ્યો કેટલા 500 રૂપિયા, કેટલા રૂપિયા કીધા તને? ના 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 લેવાય.
ભારતીય જનતા પાર્ટીમાં બધા જ કાર્યકર્તાઓને જે ક્રાઇટેરિયામાં આવતા હોય એને બધાને જ અધિકાર છે ફોર્મ ભરવાનો. ને એના ભાગરૂપે જ્યારે આજે ઉંમરનો ક્રાઇટેરિયા નીકળી ગયો હોય ત્યારે, અને આમેય મારે 60 વર્ષને 6 મહિના જ થયા છે હજુ, એટલે અમે પણ ફોર્મ ભર્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં 1994 એટલે 1994થી યુવા મોરચામાંથી મેં કારકિર્દી શરૂઆત કરી. 2 ટર્મ સુધી તાલુકામાં યુવા મોરચાના મહામંત્રી તરીકે સેવા આપી. ત્યારબાદ જિલ્લામાં સહકાર સેલના કન્વીનર તરીકે એક ટર્મ, એક ટર્મ કોષાધ્યક્ષ તરીકે અને એક ટર્મ ઉપપ્રમુખ તરીકે, આમ 3 ટર્મ પહેલાં પણ સેવા આપી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્ય તરીકે મને ટિકિટ આપી અને 2012થી 17 સુધી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે લોકોની વચ્ચે રહ્યો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે છેલ્લા 1.75 વર્ષથી મને અહીંયા ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો આપ્યો હતો. અને જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારથી મને મૂક્યો ત્યારથી પાર્ટીના તમામ કાર્યકરોને સાથે, એટલે ચૂંટેલી પાંખ અને કાર્યકરો સંગઠનના સાથે લઈને બધાની સાથે કામ કર્યું છે. એ પેજ સમિતિ હોય, બૂથ સમિતિ હોય, બૂથ વેરિફિકેશન કરવાનું હોય, આ બધા જ કામો પાર્ટીના અમે કર્યા છે. સાથે સાથે મોટી જવાબદારી કાર્ય અમારી કાર્યાલય પૂરું કરવાની હતી, જેમાં 3 કરોડ જેવા નાના બહારથી લાવીને પણ સમય કરતાં વહેલું આ કાર્યાલય અમે પૂરું કર્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને અંદર અમારે મોવડી મંડળ જે નિર્ણય કરતા હોય એ નિર્ણયને અમે વધાવતા હોય છે, એટલે આ વખતે પણ પાર્ટી જે નક્કી કરશે એ જને પ્રમુખ તરીકે અમે વધાવીને અમે સાથ અને સહકાર આપીશું.
હું છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક યુવા મોરચાના પ્રમુખ તરીકે મેં કારકિર્દીની શરૂઆત કરી હતી અને છેલ્લા 30 વર્ષમાં અલગ અલગ જવાબદારીઓ પાર્ટી તરફથી જે મને સોંપવામાં આવી મેં નિભાવી છે. એ તાલુકા મહામંત્રી તરીકેની હોય કે વડોદરા જિલ્લા મહામંત્રી તરીકે 2 ટર્મ મારી હોય, આ દરમિયાન જે કંઈ મને જવાબદારીઓ સોંપવામાં આવી એ મેં નિષ્ઠાપૂર્વક નિભાવી છે. જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સમગ્ર દેશે સ્વીકાર્યું છે, સમગ્ર વિશ્વએ સ્વીકાર્યું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જે રીતે સમગ્ર વિશ્વ અત્યારે વંદન કરી રહ્યું છે અને રાજકીય પાર્ટીઓ સમગ્ર વિશ્વની અંદર આપ જોવા જાઓ તો સૌથી મોટી કાર્યકર્તા ધરાવતી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને એના એક સંનિષ્ઠ કાર્યકર્તા હોવાનું મને ગૌરવ છે અને માટે મેં આજે જિલ્લા પ્રમુખ તરીકે મેં આજે મારી દાવેદારી નોંધાવી છે. મારા જે સ્વપ્ન છે કે ભારતીય જનતા પાર્ટીના જે વ્યાપ છે એ મૂળ સુધી હજુ પણ વધારે વધારવો, જેથી કરીને એક એટલી મજબૂત પાર્ટી ઊભી થાય કે બીજા કોઈ જે વિરોધ પક્ષો છે એ કોઈ હરીફાઈમાં ક્યારે આવી ન શકે અને મૂળ સુધી અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી છેક મૂળ સુધી પહોંચી ગઈ છે, પણ એને વધારે મજબૂત કરવા માટે થઈને મેં જિલ્લા પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી છે.
નમસ્કાર, આપ સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે જિલ્લા કમલમમાં. આજે પાર્ટીના આદેશ અનુસાર જિલ્લા અધ્યક્ષ માટેની વરણી માટેની પ્રક્રિયા માટે અમે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે હું, મારા સહાયક તરીકે મારા મિત્ર પ્રદેશમાંથી જયદીપભાઈ રાઠોડ છે અને જિલ્લાના બે સહાયક તરીકે મારા મહેશભાઈ દાજી નટવરસિંહ છે. ખાસ કરીને અમને પ્રદેશે જે નિયમો આપ્યા છે, જે ગાઈડલાઈન આપી છે, એ પ્રમાણે અમારે આજે પ્રક્રિયાના સ્વરૂપે ભાગરૂપે અમારે ઉમેદવારોના ફોર્મ સ્વીકારવાના છે. એના પછી અમારી જિલ્લા સંકલન થશે, જેમાં અપેક્ષિત યાદી મુજબ અમારા આગેવાનો છે. એના સાથે ચર્ચા વિચારણાના અંતે આ બધું બાથું લઈને અમારે પ્રદેશમાં જવાનું અને પ્રદેશમાં અમારે ચર્ચા કર્યા પછી પ્રદેશ નિર્ણય કરશે કે કોને જિલ્લા અધ્યક્ષ તરીકે વરણી કરવી, કોને નિમણૂક આપવી.
કયા કયા ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા પાર્ટી તરફથી?
ક્રાઇટેરિયામાં કોઈનું ગુનાહિત કૃત્ય ન હોવું જોઈએ. એના સિવાય અગાઉ, અત્યારે વર્તમાનમાં અને અગાઉ પણ બે વાર સક્રિય સભ્ય હોવા જોઈએ. અગાઉ પણ એમને મંડળ અધ્યક્ષ તરીકે યા તો જિલ્લામાં યા તો પ્રદેશમાં ક્યાંક જવાબદારી નિભાવેલી હોવી જોઈએ. એના સિવાયના બે ત્રણ નાના નાના ક્રાઇટેરિયા છે.
શું મહિલાઓ દાવેદારી કરી શકે?
મહિલાઓ પણ દાવેદારી કરી શકે અને હું ખાસ કરીને મીડિયા દ્વારા નીચે મેસેજ આપવા પણ માગીશ, જો મહિલાઓ દાવેદારી કરે તો જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારસરણી છે કે ભાઈ પુરુષ સમોવડી મહિલા, તો મહિલાને અધ્યક્ષ તરીકે સ્થાન મળે એવી શક્યતાઓ ઘણી.
શું કહેશો, વર્ષોથી આપ પણ પાર્ટી સાથે સંકળાયેલા છો, તમામ કાર્યકર્તાઓ, પહેલા જે પ્રક્રિયા થતી હતી ને હવે પ્રક્રિયા?
આમાં એવું છે કે બધાને સંતોષ ના આપી શકું. 100% સંતોષ બધા કાર્યકરોને કદી ન મળે, પણ પાર્ટી પણ એના અનુભવના આધારે આ પદ સોંપવા માગતી હોય છે, જેને આખો જિલ્લો ચલાવવાનો છે. તો એને ક્યાંક ને ક્યાંક પાર્ટીનો અને કાર્યકર્તાઓનો અનુભવ હોય, પરિચિત હોય, એવો ચહેરો હોય તો કાર્યકરોને પણ સારો પડે અને પાર્ટીને પણ ઇઝી પડે.
રિપીટ થિયરી અપનાવશો?
બે પ્રદેશ નક્કી કરશે, એ મારા ક્રાઇટેરિયામાં નથી આવતું.
આજે નિયમો છે, તમે કીધું આ નિયમો.